નમસ્કાર મિત્રો, તો કેમ છો બધા? મારા આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે અમે અત્યારે જઈ રહ્યા છીએ રામપરા મેલડીમાં. એ તો તમે બ્લોગમાં બન્યા રહેજો, હું તમને મેલડીમાંના દર્શન કરાવીશ અને કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ના ભૂલતા.
ધાર્યો.
જો ગાઈસ, તો અમે અત્યારે પહોંચી ગયા છીએ, દર્શન કરી લીધા છે. તમે પણ દર્શન કરી લેજો. આ છે રામપરા ભૂરિયા વડવાળા મેલડીમાં. તમે પણ એકવાર જરૂર દર્શન કરવા આવજો. તો મિત્રો, ફ્રાઈડ રાઈસ બનાવી નાખ્યા છે. જોવો, આવા બનાવ્યા છે ને કરણ જમવા પણ બેસી ગયા છે. તો ચાલો હવે જમી લઈએ. ઓકે, તો બસ આજ માટે એટલું જ તે. મળીએ નેક્સ્ટ વ્લોગમાં અને કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ના ભૂલતા. અને તમે પણ એકવાર જરૂરથી જજો રામપરા મેલડીમાં. સિહોરથી બહુ ઝાઝું દૂર થતું નથી. તો ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.